રબારીના હાથે કરંડિયો આવ્યો. પણ રબારીને જવાનું હતું ટુંડાલી, પણ ગોગાએ જાતે આ જગ્યા પસંદ કરી દાસજ.
ગોગાધામ દાસજ જે મંદિર આવેલું છે ગોગા મહારાજનું.
એ ભુવનેશ્વરી માતાજી છે, એ ગોગાની બેન કહેવાય છે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીવાર વ્લોગ વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ દાસજ ગામ અને દાસજ દાસજ ગામ આવેલું છે જિલ્લો મહેસાણા, તાલુકો ઊંઝા અને દાસજ ગામ. તો આ રસ્તો જાય છે મિત્રો ઊંઝા અને આ બાજુ જાય છે કહોડા અને આ રસ્તો જાય છે દાસજ. તો ત્યાં જઈને તમને દર્શન કરાવીશું અને ઇતિહાસ જણાવીશું. અને આ દાસજીયા ગોગા મહારાજનું મંદિર આવેલું છે, તેના વિશે અમારે વિક્રમભાઈ બે શબ્દ કહેશે.
તો મિત્રો, મારું કહેવું એવું છે કે સરસ મજાનું મંદિર છે અને આ મંદિરે આપણે ગયા નહીં, પણ અમારા લાલુભાઈ કહેતા હતા કે આપણે મંદિરે ગયેલા છીએ અને સરસ મજાનું મંદિર છે અને લોકેશન પણ આપણે લાલુભાઈ લાયા છે. તો આ લોકેશન વિશે આપણે લાલુભાઈ બે શબ્દ કહેશે. તો કેમેરામેન લાલુભાઈ, એટલે લાલુભાઈ તમે આવી અને મંદિર વિશે કહો બે શબ્દો કે તમે લોકેશન લાયા છો અને આ મંદિર કેવું છે એમ, તો મિત્રોને ખબર પડે આબુ હોય તો. તો આવો લાલુભાઈ બોલો અને કેમેરો હું પકડું અત્યારે.
તો મિત્રો, આ લોકેશન ઉપર હું પહેલાં આવેલો છું અને રાજુભાઈને અને વિક્રમભાઈને મેં જણાવ્યું હતું કે આ મંદિરનો ઇતિહાસ પણ સારો છે, તો આપણે ત્યાં બ્લોગ બનાવવા જઈશું. તો રાજુભાઈને વિક્રમભાઈ તૈયાર થઈ ગયા, તો અમે અત્યારે આવી ગયા છીએ મંદિર તરફ. તો આજે અમે આ વ્લોગ બનાવીશું. અને મિત્રો, અમે જે વિડીયો બનાવો છો એમાં સપોર્ટનો થોડીક અમારે જરૂર જ છે, તો તમે અમને સપોર્ટ કરો, જે કરો છો ને એનાથી વધારે, એટલે અમને વિડીયો બનાવવાની મજા આવે. આપણે જઈશું મંદિર તરફ અને ત્યાં જઈને તમને ઇતિહાસ જણાવીશું. તો ચલો.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ગોગાધામ દાસજ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે ગોગાધામ દાસજ જે મંદિર આવેલું છે ગોગા મહારાજનું. તો આ છે મેઇન ગેટ અને અંદર જઈને નાના મોટા ઘણા પણ મંદિરો આવેલા છે, તેમના પણ તમને દર્શન કરાવશું મિત્રો. અને સરસ મજાનું લોકેશન છે, મંદિર પણ સરસ મજાનું છે. તો મિત્રો આવો તમને દર્શન કરાવીએ.
તો મિત્રો, આપણે હવે મંદિરના મેઇન ગેટે એન્ટ્રી કરી લીધી છે અને મંદિરના ચોકમાં આપણે આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાનું મંદિર છે, બહુ મોટું મંદિર છે. અને મિત્રો, આપ જોઈ શકો છો આ મંદિરના આગળ જે મેન બોર્ડ છે અને એ બોર્ડની અંદર લખેલું છે દાસજીયા ગોગા ધામ.
તો મિત્રો, આપણે હવે મંદિરના આગળ આવી ગયા છીએ અને મંદિરના આગળ તમે જોઈ શકો છો સરસ મજાનો શેડ પણ બનાવેલો છે અને બેઠવામાં બેસવા માટે સુવિધા સરસ મજાની છે. અને હજુ આપણે મંદિરમાં જઈને દર્શન તમને કરાવીશું. આવો મિત્રો, આપણે હવે જઈએ દર્શન કરવા. તો મિત્રો, આપણે હવે મંદિરમાં આવી ગયા છીએ અને તમે દાસજીયા ગોગા મહારાજના અને ભાથીજી મહારાજના પણ લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો, આ મંદિરનો સરસ મજાનો ઇતિહાસ છે, તો ઇતિહાસ પણ તમને જણાવીશ. મિત્રો, તમે દાસલિયા આવવાનું થયું હોય તો દર્શન કરવા જરૂરથી આવજો. સરસ મજાનું મંદિર છે અને ફેમિલી સાથે આવી શકો છો. અને આ મંદિરનો ઇતિહાસ છે આપણને જણાવશે. તો મિત્રોને મંદિર અંદરથી બતાવી દો કે કેવું મંદિર છે. સરસ મજાનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણે અહીંયા ગોગા મહારાજના દર્શન કરી લીધા છે અને હજુ મંદિરના અંદર નાના મોટા મંદિરો ઘણા છે, એમના પણ દર્શન કરીશું અને પછી તમને ઇતિહાસ જણાવીશું. તો આવો મિત્રો, આપણે જે મંદિરમાં નાના મોટા મંદિર છે એમના દર્શન કરીએ. તો મિત્રો, આપણે હવે પહેલા દર્શન કરીશું ગણપતિ દાદાના. જય ગણપતિ દાદા. તો મિત્રો, તમે ગણપતિ દાદાના પણ લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, આપણે હવે ગણપતિ દાદાના દર્શન કરીને આવ્યા છીએ, તો હવે હનુમાન દાદાના દર્શન કરીશું. જય હનુમાન દાદા. તો મિત્રો, તમે હનુમાન દાદાના પણ લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે હનુમાન દાદાના પણ દર્શન કર્યા છે અને હવે દર્શન કરીશું આપણે શીતળા માતાના. જય મા શીતળા મા. તો મિત્રો, તમે શીતળા માતાના પણ લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું ભુવાઈ માતાના. જય ભુવાઈ માતા. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો ભુવાઈ માતાના. જય માતાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરના આગળ કેટલો સરસ મજાનો શેડ બનાવેલો છે અને બહુ મોટો શેડ છે, બેસવા માટે સુવિધા સારી છે. અને આપણે હવે જઈશું ભોજન વિભાગમાં અને જે યજ્ઞશાળા છે એ પણ તમને બતાવીશું. અને હજુ આપણે દર્શન કરવાના બે મંદિરના બાકી છે, તો બે મંદિર કયા કયા ભગવાનના માતાના છે આપણે દર્શન કરીશું. તો આવો મિત્રો, આપણે જોઈએ ભોજનશાળા. મિત્રો, તમે જોઈ શકો છો આ છે ભોજનશાળા. અને આપણે હવે જઈશું યજ્ઞશાળા. તો મિત્રો, અહીં ગોગા મહારાજની પણ બહુ મોટી મૂર્તિ છે, તમે એમના પણ લાઈવ દર્શન કરી શકો છો. જય ગોગા મહારાજ. અને હજુ આપણે બે મંદિરના દર્શન કરવાના છે અને ઇતિહાસ પણ જાણવાનો છે, ઇતિહાસ પણ તમને જણાવીશું. તો આવો મિત્રો, હવે આપણે જઈએ શંકર ભગવાનના. તો આપણે હવે દર્શન કરીશું શંકર ભગવાનના.
જય શંકર ભગવાન. તો મિત્રો, તમે શંકર ભગવાનના લાઈવ દર્શન કરી શકો છો અને શિવલિંગના પણ લાઈવ દર્શન કરી શકો છો. અને હવે આપણે દર્શન કરીશું ગોગા મહારાજના. તે જ્યાં કરવામાં આવે છે ગોગા મહારાજને, તે જઈને આપણે દર્શન કરીશું. તો મિત્રો, તમે અહીંયા ગોગા મહારાજના લાઈવ દર્શન કરી શકો છો અને તમારે અહીંયા આવવાનું થયું હોય તો શ્રીફળ બીજું વધારવાનું હોય તે અહીંયા વધારવાનું આવે છે. જય ગોગા.
તો મિત્રો, તમને દાસજીયા ગોગા મહારાજના દર્શન કરાવ્યા અને ઘણા બધા મંદિરો હતા તેમના પણ દર્શન કરાવ્યા. અને અહીંયા આપણે અંબાજી તો આપણે જતા જ હોય અને પગપાળા જે યાત્રા સંઘ લઈને આવે તો તો ગોગા ઉમિયા માતા ઉમિયા મંડળ દાસજ, તો તમે જોઈ શકો છો આ છે રથ. તો મિત્રો આવો, તો આ છે ગોગા ધામ દાસજના જે રથ છે અને અંબાજી પગપાળા યાત્રા સંઘમાં જતા જ હશે. અને તમે અહીંયા ગોગા મહારાજના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, તમારે આ બાજુ આવવાનું થાય તો સરસ મજાનું લોકેશન છે અને સુવિધા પણ ઘણી બધી છે. તો આ બાજુ તમે ફેમિલી સાથે આવો અને દર્શન કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને તમે જોઈ શકો છો આ છે ગોગા દાસજીયા ગોગા મહારાજનું મંદિર. અને આપણે હજુ તો ઇતિહાસ બાકી છે, તમે તો વ્લોગમાં તમે બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, દાસજીયા ગોગા મહારાજના જે મંદિરની પાછળ જે પાર્ટી પ્લોટ છે અને તે તમને બતાવશું તમને. જવા ગેટ કઈ બાજુ છે.
પાર્કિંગમાં
હમ પાર્કિંગ માટેનું જ લાગે. અને મંદિરે પાર્ટી પ્લોટની સુવિધા સારી કહેવાય એમ.
ગાર્ડન બીજો હે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે પાર્ટી પ્લોટ અને સામેના ભાગમાં ગાર્ડન છે. આ બાજુ બેસવાની સુવિધા છે. તો મિત્રો, દર્શન કરવા તમે આવો તો આ બાજુ પાર્ટી પ્લોટની પણ મુલાકાત લેજો. હમ
સરસ મજાનું.
હમ મોટો પાર્ક છે. અરે, તો મિત્રો, આપણે દાસજીયા ગોગા મહારાજના દર્શન કરી દીધા છે અને અહીંયા નાના મોટા ઘણા પણ મંદિરો હતા, તે માતાજી ભગવાનના તમને દર્શન કરાવી દીધા છે. અને હવે આપણે જાણીશું આપણે ઇતિહાસ. તો તો આવો મિત્રો, આપણે રોહિતભાઈ જોડે જાણીએ આપણે ઇતિહાસ. જય ગોગા. તો રોહિતભાઈ, તમે જણાવશો કે આ મંદિર કેટલું જૂનું છે અને શાનું છે, તો લોકો સુધી સંદેશો આપણે પહોંચાડવાનો છે, તો એના વિશે તમે ઇતિહાસ વિશે થોડું જણાવો.
આ મંદિર આ મંદિર હજાર બારસો વર્ષ જૂનો ઇતિહાસ છે. અને જે આ કમળની વચમાં જે શિવલિંગ જેવું દેખાય ને, એ જ રાફડો છે.
હા
અને મજી ગોદર નામના જે રબારણ થઈ ગયા, જે આ ગામની કુવાસી, એમના હાથે એક કટોરો દૂધ પીતા અને મણીના રૂપમાં રોજ દર્શન થતા, એ જ આ અસલ જગ્યા છે.
હા હા
અને ઉલવા રબારી જે કહેવાય છે, એમના હાથે જે આ બાપુ રોજ રોણી સાહેબનો સિક્કો જે બહાર મિલતા, એ જ આ અસલ જગ્યા. પછી એક હોમે જુઓ, હોમે જે ભુવનેશ હોમે જે ભુવનેશ્વરી માતાજી છે, એ ગોગાની બેન કહેવાય છે.
બતાવો સ્વામી, બતાવો સ્વામી.
આ બે મંદિરો એના ઐતિહાસિક જૂનામાં જૂના છે. પછી એક આ લીમડો, આ લીમડામાં એટલું પ્રમાણ છે કે એને રજા વગર કપાતો નહીં. ગોગાની રજા લેવી પડે સ્પેશિયલ. એક વ્યક્તિએ રજા વગર જે દારી કાપી હતી, દારાની હંગાત ધજા પડી, ધજાની હંગાતીના જે માણસ હોય પડે, એવી રીતના ગોગો હોય પડેલો. આ જગ્યાનો, આ જે જગ્યા પર તમે ઊભા છો અત્યારે હાલમાં, એ જગ્યા પર ગમે એવું હાફ કરડ્યો હોય કે ગમે એવું ઝેર ચડ્યું હોય, પણ મરદા જેવા મરદા હાજર થતા, એ જ આ અસલ જગ્યા છે. અને જે ધૂમણીનો ગોગો કહેવાય એ આ જ છે. અને જે આડો રોડ પર જે આપણો નદીનો ભાગ છે, એ રહ્યો પુષ્પાવતી નદીનો કાંઠે જે કહેવાય એ નદીનો ભાગ હતો. એના નદીના પૂર આવતા હતા, એના કારણે આ વસ્તુ ઉપર લેવામાં આવી છે. અમે માટીનો ટેકરો હતો અને આ રહ્યોના રબારીના હાથે કોઈ માણસના બેહાડવાથી આ બેઠા નહીં. સિદ્ધપુર માધવ પાવડિયાથી કાશીનાથ બાપુએ રબારી ટુંડાલીના રબારીને કરંડીઓ આપ્યો હતો અને કરંડીઓ આપીને એમ કહેવામાં આવ્યું હતું કે રસ્તામાં ચોય મિલતા નહીં. જાણ હોયથી નીકળે છે અને રબારીઓ ગાયો ચારતા હોય અને વાતો વાતોમાં ભોન ભૂલ્યા અને વિહામે બેહી ગયા અને જાતે જગ્યા પસંદ કરી ગોગા મહારાજે. એ જ આ દાસજીયા ગોગાની વાર્તા છે. આજ રબારીના હાથે કરંડીઓ આવ્યો, પણ રબારીને જવાનું હતું ટુંડાલી, પણ ગોગાએ જાતે આ જગ્યા પસંદ કરી દાસજ. જય ગોગા મહારાજ.
જય ગોગા. તો મિત્રો, આપણે સરસ ઇતિહાસ જણાવ્યો અને મિત્રો, અહીં આપણે બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો અમને સપોર્ટ તમે કર્યો, સપોર્ટ કરતા રહેજો. અને અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. તો સબસ્ક્રાઇબ ના કરો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો અને બને તેમાં વિડીયો તમે શેર કરજો. જય માતાજી.
જય માતા.